પરમ કૃપાળુ પરમાત્મા, જેનું નામ માત્રથી દરેક પ્રકારના પાપો બળી જાય છે. પરમાત્માનું નામ અનેક પાપી જીવોનો ઉદ્ધાર કરે છે. જેને જેને પણ પરમાત્માનું નામ લીધું છે, ઈશ્વરના નામનું ભજન કરે છે, એ વૈકુંઠમાં જાય છે. જે સંસારનું ધ્યાન કરે છે એ સંસારમાં આવે છે, પરમાત્માનું નામ લે છે એ પરમાત્માના ધ્યાનમાં જાય છે. ગીતાજીમાં ભગવાન કહે છે કે હે અર્જુન, તું જેવું વિચારીશ એવું જ તું કાર્ય કરીશ. આ જીવાત્મા જેવું જોવે છે, જેવું સાંભળે છે, એવું ચિંતન કરે છે. જેવું ચિંતન કરે છે, મનમાં મનન કરે છે, જેવા વિચારો કરે છે, એવું જ બુદ્ધિમાંથી એ નિર્ણય લે છે કે મારે આ કરવું છે. અને એ પ્રકારના કાર્યો કર્યા પછી આ શરીર રૂપી અહંકાર એ કાર્યમાં પ્રવૃત્ત થઈ જાય છે, એટલે એને કર્મનું બંધન લાગે છે અને જીવાત્મા દુઃખી થાય છે. એમાં પરમાત્મા વળી શું કરે? પરમાત્મા કહે છે, હું તો નિષ્ક્રિય છું, હું કોઈનું સારું નથી કરતો, હું કોઈનું ખોટું કરતો નથી. હે અર્જુન, તું હોય કે દુર્યોધન હોય, દુશાસન હોય કે ભીમ હોય, મારા માટે તો બધા સરખા જ છે. જેને જેવા કર્મો કરશે એને એવું ફળ આપવું એ આ સૃષ્ટિનો નિયમ છે. તું જો, હું પણ કોઈ ખોટા કર્મ કરીશ તો મારે પણ ભોગવવા પડશે, પરંતુ હું જે ક્રિયા કરું છું એની અંદર સકામ કર્મ નથી હોતા, નિષ્કામ કર્મ હોય છે. મારા દરેક કાર્ય નિષ્કામ હોય છે, એમાં કોઈ મારી ભાવના ખરાબ હોતી નથી. સંસારના લોકોને ભલે લાગે કે મેં કોઈનો વધ કર્યો છે, હું કોઈનો વધ કરતો નથી. એ વધની પાછળ એના મોક્ષનો ભાવ હોય છે. તમે ક્રિયા કઈ કરો છો એ મહત્વ નથી, ક્રિયાની પાછળ રહેલો હેતુ મહત્વનો છે. એ હેતુ ઉપરથી આધાર રાખે છે કે તમારા કર્મનું ફળ કેવું છે. માટે સજ્જનો, તમને નમ્ર વિનંતી કરું છું, તમે જે સાંભળો, જે જે કાર્ય કરો, એના ઉપર બહુ વિચાર કરજો કે એની પાછળ રહેલી ભાવના શું છે.
કહેવાનું તો ઘણું બધું થાય છે, પરંતુ શ્રીમદ ભાગવત મહાપુરાણની કથા આપણે જ્યાં જ્યાં કરીએ છીએ, જ્યારે જ્યારે કરીએ છીએ, જોડાયેલા રહેજો, સાંભળજો, આનંદ કરજો, ખૂબ મજા આવશે. અને જે પણ આ બે શબ્દો કયા છે એના પર મનન કરજો, વિચાર કરજો, તમારું જીવન જરૂરથી સુધરશે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.